બધાને જય માતાજી. હા, તો તમને આજે વાત કરું છું કે આજે મારા કાકાજી સસરાના મેરેજ છે અને કાકીજી સાસુના એ પરણવા આવે છે એમ. તો તમને લોકોને બતાવીશ કે ક્યાં મેરેજ છે અને મારું લુક કેવું છે. અત્યારે તો નાઇટ ડ્રેસમાં ફ્રેશ થઈ ગઈ છું, બટ નાઇટ ડ્રેસ પહેર્યો છે. હમણાં હું રેડી થઈ જાઉં છું, તમને લોકોને મારું લુક બતાવું છું કે હું કેવી રેડી થાઉં છું. અને મારા કાકાજી સસરા મારી લોકોને જાન લઈને જવાનું છે, અમે લોકો જાનૈયા છીએ. અને માંડવિયા કોણ છે એ બી તમને લોકોને બતાવીશ. દુલ્હન કોણ છે, મારા કાકીજી સાસુ એટલે કે કાકીજી સાસુ જ કહેવાય ને એમ, એ પણ કોણ છે એ તમને લોકોને બતાવીશ. ને મેરેજ સમૂહ લગ્નમાં રાખેલા છે, ક્યાં રાખેલા છે અને મેરેજ સમૂહ લગ્ન છે એ તો કાળુ બાપુના સમૂહ લગ્ન છે, જે કાળુ બાપુ દીકરીના મેરેજ કરાવે, લગ્ન કરાવે છે. તો ચલો તમને લોકોને બધું જ બતાવું. તો પહેલાં મારું લુક બતાવી દઉં કે કેવી રેડી થાવ છું. તો કન્ટિન્યુ. હેલો ફ્રેન્ડ, ફાઇનલ તમે લોકો જોઈ શકો છો હું રેડી થઈ ગઈ છું. મારું લુક આ છે અને મેં ગ્રીન કલરની સાડી પહેરી છે, મસ્ત દરબારી. તો મારું લુક કેવું લાગ્યું કહેજો. અને હવે અમે જઈએ છીએ મેરેજમાં.
હાથ બેઠો છે અને ડોક્ટરે ના પાડેલી ઈ તમારી સામે આજ બેઠો છે મારા બાપ. ઈ પરસા ખાવ બાપુના. હા, ઈ સંતની વાતું છે, એ સંતની ધરા છે. એની અંદર આ દીકરીઓ પ્રભુતામાં પગલા માંડે છે અને સંસારની શરૂઆત કરવા જઈ રહી છે. એમાં પ્રસાદનો હરિહરનો હાકલો પડતો હોય, હે એ કદાચ સોગઠ હોય તોય ભલે, સુરત હોય તોય ભલે, ગઢડા હોય તોય ભલે, ગમે તે ગામ હોય, પણ કાળુ બાપુના સમૂહ લગ્ન હોય ને ત્યાં આનંદ ને આનંદ ને આનંદ ને મોજ જ હોય મારા બાપ. એટલે બધાય સ્વયંસેવકો, આપણે કોઈ સ્વયંસેવકોના પીલા મારે એ સ્વયંસેવકોની વાત જ નથી હો. આપણે બધાય જાનૈયા, માંડવિયા, મોહાવિયા, મામેરિયા, માસ્યાઈ, ભાઈઓ, બહેનો બધાય અહીંયા સ્વયંસેવકો બનીને જ આવ્યા છે મારા બાપ. એટલે આપણે શું સેવા કરવી સાહેબ? ખાલી તમે છે ને તમારા ભાવથી એક નાની સેવા કરી લેજો. કોઈ જોવે કે ન જોવે, કોઈ નામ બોલે કે ન બોલે, પણ ઉપર વાળો મારો તેત્રીસ કરોડ દેવતા કાળુ બાપુ હળવંદિયામાં બેઠો બેઠો તમારી સેવાની નોંધ કરે છે. ચોક્કસ છે મારા બાપ. એ તમારું કર્મનું ભાથું તમારે બાંધવાનું છે. એવા કાળુ બાપુના આવા સુંદર મજાના સમૂહ લગ્નમાં હમણાં તમે ત્યારે ભેગા થયા હોય ત્યારે એવા સુંદર મજાના વેરાવદર સુરાપુરા છસો ને એકાવન એક રૂપિયો વેરાવદર મકવાણા પરિવાર સુરાપુરા જગાદાદા તરફથી અહીંયા રોકડો દાન ભેટ આવે છે.
એલા કાળું કેમ આવે? કોનો છે? કુંજુ નો. કોનો? કુંજુ.
ખૂબ ખૂબ ધન્યવાદ જગા દાદાને કે આવા સુંદર મજાના સુરાપુરા વેરાવદર મકવાણા પરિવારને, એટલે મકવાણા એટલે મકવાણાનું સાહિત્ય મારી પાસે છે, પણ અહીંયા સુંદર મજાના જે બાકી હોય મંડપમાં એ પ્રસાદ લેવા જાઓ.
આમ બેઠા. આ કાળું કેમ આવે?
પ્રસાદ લીધા પછી તમ તાર અહીંયા આવજો. મજા આવે તો પાંચ પચી વાપરજો, મજા આવે તો કાઉન્ટર ઉપર તમારું નામ લખાવજો, કારણ કે નામનો જેને મહિમા છે એ નામ પણ લખાવી શકે છે, આવતા સમૂહ લગ્નમાં પણ લખાવી શકે છે.
હેલો.
વાહ, પરિવાર જય જસા દાદા બાલિયા પરિવાર મંડળ સમૂહ લગ્ન વધાવે છે. પાંચસો ને એક રૂપિયો આપી જય જસા દાદા બાલિયા પરિવાર સમૂહ લગ્ન મંડળ વધાવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. સમૂહ લગ્ન સમૂહ લગ્નમાં આપે એને એકવાર તાલીઓનો વરસાદ ન વધાવે તો મારા બાપ આપણી તારી કરુણાનો કોઈ પાર નથી, તમારી શક્તિનો કોઈ પાર નથી. હો વાલે
નિહાર, ઓય નિહાર, ઓય ફુગો લઈ મારો નકર.
ઘણાને તાળીઓના ગડગડાટથી વધાવો ભાઈ. એ બે બે સગોડાના વીર ઘોડીલા ખેલે રામાપીર.
નિહાર, એલો એલો દાંત કાઢે. હા, મોટો થઈ ગયો. બોલાવે.
વાહ વાહ વાહ. અને રામાપીરનો ઘોડો અહીંયા,
બોલાવે.
જય બાપુ, અહીંયા રામાપીરનો ઘોડો આવતો હોય અને રામાપીરને હાકલો કર્યો હોય અને દાન નો આવે, એ દાન પાછું કેવું માધામતા પરિવાર. હે સંજયભાઈ, હે અમારી પાસે સ્ટેજ ઉપર આવ્યો છે એ આવો છો તમે આવા ધર્મના કામે દાન ભેટ કરી લેજો, તમે દાન ભેટ કરી લેજો. આવા રૂડા અવસર છે તરીકે બીજા હોય ગમે હોય છૂટો છેડા આપી દે, તમારે કાંઈ રોકડા ન હોય ને. હા, ગૂગલ પે
મેં ફોટો પાડી દઉં.
હા, ગમે એ કરી ગૂગલ પે, ફોન પે, યુપીઆઈ તમે ટ્રાન્સફર કરી અને છૂટા ન આપો તો તમારે રોકડા દેવાની જરૂર નથી.
હાલ બધા વહી ગયા.
ખમ્મા કે ઝેર મારી ખમ્મા કે ઝેર, તારા ચોરુડાને ખમ્મા કે ઝેર.
ખમ્મા કે જે મારી ખમ્મા કે જે, તારા ચોરુડાને ખમ્મા કે જે.
રમતી આવે મારી રમતી આવે,
આવે આવે.
રમતી આવે માડી રમતી આવે, મારી મેલડી સરાવાળી રમતી આવે, ચોટીલાથી ચામુંડ રમતી આવે, ડાકની દાંડીએ માડી આવે.
હે ઘેરા ઘેરા ડાકલા વાગે, મના ઝીણા ઝીણા જંતર વાગે, જૂના જુગની મેલડી જાગે. હે ઘેરા ઘેરા ડાકલા વાગે, હે મના ઝીણા ઝીણા જંતર વાગે, જૂના જુગની મેલડી જાગે, હે મના ઘેરા ઘેરા ડાકલા વાગે.
અને આ બધું તો ઠીક, પણ આમાં કેવું છે, અહીંયા અમને મળ્યો છે રૂપાબેન થી જુદો પડી ગયો છે, એના પપ્પાથી જુદો પડી ગયો છે, તો રૂપાબેનને વિનંતી કરું કે એના દીકરાને લઈ જાય. પછી અહીંયા મારે બીજા દાતાઓના નામ રજૂ કરવા છે, કાર્યક્રમ ચાલુ રાખવો છે. કિશન નામ છે, પાંચસો રૂપિયા કાતરોડિયા, એક રૂપિયો સુરત ફાયર વિભાગ કોઈ સમાજ મફત ફાયર સેફટી પણ આપે છે. તાળીઓના ગડગડાટથી બતાવો. હા, પાંચ હજાર.
કુંજુ દીદી બેઠા છે, તમે જોવો, એકદમ રૂમક ઝુમક થઈને દાંત કાઢે છે. આ સાસુ ચોટલો લેશે, કુંજુ સાસુ ચોટલો લેશે. ગાઈસ, મેં કુંજુ દીદી બેસી ગયા જમવા, તમે જુઓ, સાસુ સાથે
આપણે જોકે બહેનો બહુ સમજદાર હોય છે, વારંવાર સૂચના ન આપવી પડે.
અને હું ને મારા મમ્મી અને હું અહીંયા જમવા બેઠી.
આપણે આજે બાપાની પ્રસાદી આરોગવા બેઠા છીએ, એ પ્રસાદીનો.
મમ્મી પાસે.